તો જો મિત્રો, બધાય ડાયરાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આંબા આવડા આવડા થઈ ગયા છે અમારે શેરડી પર. આ શેરડી પર હે મિત્રો. બધાય મિત્રોને પહેલાં તો રાંધણ છઠની શુભકામનાઓ. અને આ અમારે તુલસી પાવડી થઈ ગઈ છે મિત્રો. વરસાદના બધા એકો એક ઝાડવા દેખાડું હું તમને. આ અમારા આંબા તો અવડા અવડા થઈ ગયા છે બધા ઝાડ. અને આ ચંપો કેગુર આપણો, ચંપામાં લાલ ફૂલ આવશે ક્યારેક. દાડમી ને દ્રાક્ષનો વેલો પણ ખૂબ વધ્યો છે જો મિત્રો, અહીંયા સુધી આમનામ. અને આ આપણો લીમડો પણ ઘંઘેર થઈ ગયો છે લીમડો
રોજ આપણે નાખીએ સૂકી ભાજી.
ને હવે સૂકી ભાજીમાં રોજ લીમડો નાખીએ છે. અને લીમડો જો અહીંથી બહુ સુંદર કર્યો પવનનો. અને આ બધી વેલ છે, એમાં પીળું ફૂલ આવ્યું છે. અને આ કરેણો ને બધી બહુ મોટી થઈ ગઈ છે. આકાશમાં એ વાદળાઓ કાનુડાની વાટ જોતા જોતા ઝરમર વરસતા વરસતા નીકળે છે. અત્યારે જો કેવા સુંદર નજારો છે. વાદળમાં તો સૂર્યનારાયણ નીકળી ગયા તો દેખાતા નથી મિત્રો. અને ઝાડ ને પાન ને એ પણ ખૂબ સુંદર છે. ચંપો અમારો આ વેલું. અને અહીંથી બધાય ઠેઠ સુધીના અમારા ઝાડ પાન. અને આ ઝાડ મંદિરમાં હોય. તો હું આવી ગયો છું મંદિરમાં અને મંદિરનો બધો નજારો દેખાડું. સાતમ આઠમ આવે છે, મંદિર ડેકોરેશન કરી લીધું છે અમે કાલે. અને માતાજી બહુ સુંદર લાગે છે. જો આ બધા ફૂલ ઝાડ ને મંદિરમાં કેટલા સુંદર ગોઠવવામાં આવ્યું છે મંદિરને તો એકથી એક સુંદર આ ફૂલ ઝાડ ને બધું કંઈ ઘટે નહીં એટલું સુંદર ગોઠવ્યું છે મંદિર. અને બહુ સુંદર લાગે છે મંદિરમાં આ ફૂલ ઝાડને. આ ગેટ છે આખો, લાઇટો ગોઠવવામાં આવી છે મંદિરમાં અને બહુ સુંદર લાગે છે, કારણ કે હમણાં જ એક બે દિવસમાં જ આપણો કાનુડો આવવાનો છે. તો હજી સાચા ફૂલથી તો મંદિર ગોઠવવાનું બાકી છે મિત્રો, પણ આ બધા ફૂલોથી ગોઠવવામાં આવ્યું છે. અને માતાજી પણ ખૂબ સુંદર લાગે છે. આ શણગાર એ બીજો થશે માતાજીને પણ. અને બહુ સુંદર લાગે છે મા ભગવતી. અને જો અહીંયા અંદર એક ચકલીને માળા એથી ડેકોરેશન કરવામાં આવ્યું છે મંદિરને. લાઇટ ઓન કરીને દેખાડું હું તમને બધાને. આ ચકલીઓ અને બિચારીઓ ત્યાં બેઠી બેસી ગઈ છે, ક્યાંય જગ્યા ન મળી ત્યાં બેસાડ્યું છે. બહુ માળામાં સુંદર લાગે. અને આ ચકલીઓ પણ અમારે અહીંયા આ માળામાં બેઠી છે. જોતા રહેજો કેટલું સુંદર મંદિર ગોઠવ્યું છે. અને જય જગદંબા, જય શંભુરાણી. અમારા માતાજી પણ મંદિરમાં ખૂબ સુંદર લાગે છે. જો આટલા બધા ફૂલો સજાવવામાં આવ્યા છે મંદિરમાં. અને માતાજી એમ થાય કે હમણાં જ બોલશે. બહુ સુંદર આભૂષણોથી સાથ આજે શણગાર થશે માતાજીને. એ અહીંયા જ છે મિત્રોને કહું. અને માતાજી પણ ખૂબ સુંદર લાગી રહ્યા છે. મંદિરનો ફૂલ નજારો તમને અહીંથી જોવા મળશે આખું મંદિર. અને આવી રીતના આટલા ફૂલ ઝાડોથી ગેટ ને બધું ગોઠવી લીધું છે આપણે. સાતમ આવે છે તે મિત્રો, માતાજી ખૂબ સુંદર લાગે. ને અહીંયા અમારે મહાદેવ છે કે જેની હું રોજ પૂજા કરું છું અલગ અલગ દેવાદિદેવને. અને માતાજીના દર્શન તો કરજો, ભાગ્યમાં હોય એને જ થાય છે. અને મેં કીધું કે આજ માતાજીના દર્શન બધાને કરાવું. છઠ છેથી રાંધણ છઠની બધાને શુભકામનાઓ. અને માતાજી બહુ સુંદર મોજડી અને બહુ સુંદર શણગાર થયો છે માતાજીને. માતાજી ખૂબ સુંદર લાગે છે. અને દર્શન કરજો, મા ભગવતી અહીંયા બિરાજમાન છે. જો કાલે સાંજે આરતીના વિડીયા જોજો તમે, ફૂલ વિડીયા પર અમારે જોતા રહેજો મિત્રો. ને માતાજી અહીંયા જ બેઠા છે હાજરા હજુર, એટલે બધા એને સદબુદ્ધિ અને ખૂબ આગળ વધારે એ જ માના શ્રી ચરણોમાં પ્રાર્થના. ને દેવાધિદેવ મહાદેવ પણ અહીંયા જ છે મિત્રો. જો મંદિર સુંદર ડેકોરેશન કરી લીધું છે. અને પિતા શિવજી પણ અહીંયા બિરાજમાન છે મિત્રોને કહું. અમારા દેવાધિદેવને પણ રોજ હું સેવા કરું છું. અને અત્યારે અભિષેક કરી ફૂલ ચડાવી અને બેઠા છે પિતા ભોળાનાથ. અને આદ્ય શક્તિ ભોળાનાથ અહીંયા બિરાજમાન છે. શ્રાવણ મહિનો છે મિત્રો, એટલે ભોળાનાથને મા ભગવતીને તો આપણે યાદ રોજ કરવા પડે. અને હું તો નાનપણથી જ સેવા કરું છું પિતા શિવજી અને માતા પાર્વતીની, આદ્ય શક્તિ ભોળાનાથની. તો કેટલા સુંદર લાગે છે મા અત્યારે હસતા હસતા. અને આ આપણા પિતા શિવજી પણ અહીંયા બિરાજમાન છે મિત્રો. હર હર મહાદેવ, હર હર શંભુ. અને અમારી કુળદેવી મા શિકોતેર માને તો બધાય ફૂલ ચડાવી અને તૈયાર કર્યા છે. એને શણગાર પાછો થાય. તો જય મા કુળદેવી શિકોતેર માં, જગદંબા સૌની ભેળે રહે, આશીર્વાદ રાખે. અને અમારે ગણેશજી પણ બહુ સુંદર તૈયાર થયા છે. મા અને બેન ને બધાય મા ભગવતીને તૈયાર કરે છે સુંદર સવાર સવારમાં. ચકલી પર ગણપતિજીને અહીંયા રાખી છે રમવા માટે, ઉડીને આવી છે એવું જ લાગે છે મિત્રો. ને જો અમારે કાનુડો, હે આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લો. હે આવશે આવશે આતમને હોમવારે, આઠમની મધરાતે રે લો. હે કાનજી મારા રે, સાતમ આવી રૂકડી, પધારો મારે ને હળે રે લો. હે કાનુડા મારા રે, સાતમ આવી રે ઢુકડી, કાનુડા ઘર આવજો રે લો. હે સાતમ ને સોમવારે હે આવશે નંદલાલા, સાતમ ને સોમવારે આઠમની મધરાતે, હે બોલે ઝીણા મોરલા ને આવે નંદલાલ રે. તો કેવા કેસરી વાઘા પહેરાવ્યા છે અમારા કાનુડાને, અને કેટલા રાધા નામની વાંસળી લીધી છે કાનુડે હાથમાં, અને કેટલા સુંદર અમારા કાનુડો કેટલો સુંદર લાગે. ગણેશજી બાજુમાં બેઠા અને મા શિકોતેર માતાજી ત્રણેય એક સાથે જ બેસે છે રોજ, વર્ષોથી, ઘણા વર્ષોથી સાથે સાથે જ બેસે. અમારી કુળદેવી શિકોતેરમાં ગણેશજી કાનુડો એ ત્રણેય એક સાથે જ બેસે છે રોજે રોજ. અને ઉપર અમારે હનુમાનજી છે મિત્રો, તે અહીંયા બેઠા છે હનુમાનજી અમારા વનમાં. અને આ અમારું વન છે નાનકડું કાનુડાનું મંદિર, માતાજીનું ત્રણેય અહીંયા બેસે ને અહીંયા મોટો ભવ્ય ઝૂલો ગોઠવવામાં આવશે. અને ઝૂલાનું કામ હજી બાકી છે ડેકોરેશન કરવાનું મિત્રો. એ ટૂંક સમયમાં જ કાનુડાની આઠમના દિવસે જ આખું મંદિર ફૂલોથી, આ રૂમ આખો મંદિરવાળો રૂમ, મંદિર આખું ફૂલોથી ગોઠવવામાં આવશે. અને હે તારા રે તારા રે રાજમાં મારી રોજ લીલા લે જગદંબા વરસાવો ને આશીષ રે માં, વરસાવો ને આશીષ રે. હું તો જોવું તમારી રે વાટ કુળદેવી, કરજો ને કલ્યાણ સિકોતેરમાં, કરજો ને કલ્યાણ રે. હે બાળ તારા વિનવે માડી કરો ને કલ્યાણ રે. રીજે આપે માડી રાજ, હે રીજે આપે માડી રાજ, સવનું કરે કુળદેવી કલ્યાણ એવી બેઠી મા સિકોતેર. હે મારે કુળદેવીની મેર, મારે રોજ લીલા લેર રે. હે મારે કુળદેવીની મેર, મારે રોજ લીલા લેર રે. હે માગું મળે મારી માં, કરું તમને મારી યાદ, તમે આવો મારે ઘેર રે. તો એવા જ લાડ લડાવીએ છે રોજે રોજ મા ભગવતીને. અને જો અમારે ગણેશજી હે ગૌરીના નંદ તમે આવો મારે ઘેર રે. લાગી મને ધૂન મારા ગણપતિ ગણેશજીની, પાર્વતીના પ્યારા રે, શિવજીના લાલા રે, તમે આવો ને ગણપતિ ગણરાજા રે, તમે આવો ને ગણપતિ ગણરાજા રે. હું તો જોઉં કાનુડાની વાટ, તમે આવો નંદલાલ, માથે મોર પીછ મારા કાનુડાને શોભતા, હાથે સુંદર વાણી મારા કાનુડાને શોભતી. હે કાના કરજે ને સંભાળ, તું તો ભેડો રેજે ભગવાન મારા દ્વારિકાના નાથ તમે આવજો. સાતમ આઠમ આવ્યું રેલો હે વાલા, સાતમ આઠમ આવ્યું રે કાન. તો જો અમારે કાનુડો પણ સાતમ આઠમ આવે છે અને કદાચ અમારે તો રોજ સાતમ ને આઠમનો જ ઉત્સવ છે. કાનુડો ઘરે બેઠો, ગણેશજી ભાદરવા આવે ન આવે પણ રોજે રોજ ભેળા. મા કુળદેવી સિકોતેરમાં પણ રોજ અમારે ભેળા. અને હનુમાનજી આવે છે જો અમારે ત્યાં રોજે રોજ, પવન પુત્ર બજરંગ બલી, એનાય પણ હું તમને એ દેખાડી દઉં. અમારું વન પટલું પોપટ ને મેના તો પર્વતધારી શ્રી બજરંગ બલી, જય વીર હનુમાન, જય બજરંગ બલી બધાય બોલજો. અને જો ઉપવનમાં ચકલીઓને કાનુડાનું ખૂબ ધ્યાન રાખીએ છીએ, અમારે ઘરે સેવા છે કે કાનુડાને ગમતી બધી વસ્તુ અમારા મંદિરમાં મળે મિત્રો, કારણ કે નાના રૂપે અમારે ઘરે નંદલાલ બિરાજે છે. અને હમણાં જ આઠમ આવશે તો નંદલાલને અમે આપણે બધાય દુનિયામાં ખૂણે ખૂણેથી, ખૂણે ખાપચેથી કહેવાય કે કાનુડાને યાદ કરશું આપણે બધાય. અને એ આનંદ ને એ ઉત્સાહ તો ગલી ગલીમાં શોર છે, માખણ ચોરની વાત છે બધે કે એ લીલાધર, એ કૃષ્ણ પરમાત્મા આપણે મારે ને તમારે આંગણે આવવાનો છે. એનો આનંદ તો મને ને તમને અનાદિકાળથી છે મિત્રો, આજને કાલથી નહીં. એટલે જ કહેવાય છે કે નંદ ઉત્સવ આવે છે અને કાનુડાને હું તમે યાદ કરીએ મિત્રો. અને કાનુડાને યાદ કરતા જે મને ને તમને આનંદ થાય એવો જ આનંદ ત્રિસૈદી રાખજો, મારે કાનુડાને યાદ કરતા રહેજો. અને નંદલાલને યાદ કરી અને ગણેશજીને પણ યાદ કરતા રહેજો. માને તમારા જે કુળદેવી હોય એને યાદ કરજો મિત્રો. અને મા બાપનો આદર કરી જીવનમાં આગળ વધજો. અને બસ કાનુડો બધા ઉપર મેર રાખે, દ્વારકાવાળો, ડાકોરવાળો ઠાકોર આપણે બધાની સંભાળ રહીએ જીવનમાં. એ જ કાનુડાના નાના નાના પગલીએ ને ડગલીએ સથવારા રહીએ બધાયને, એ જ આપણે કાનુડા આગળ પ્રાર્થના કરશું. બાકી ડાયરો બધો આનંદમાં રહેજો રોજે રોજ. જો કાનુડો અમારે કેવો સ્માઇલ કરે છે, હે કાન મારા સ્માઇલ તો કરો ને, રાધા જુએ છે કાનની વાટડી રે લો. કાન મારા હસી હસીને આવશે, રાધા જોવે છે વનમાં વાટડી રે લો. શ્યામ બેઠા છે ગોકુળ ગામ મારેલો, હે ગોકુળિયા ગામમાં વાહડીના સૂર રે, ઘેલી થઈ છે ગોપીઓ આજ રે કાન. હે કાના વાહડી વગાડ, હે રાધા જોવે શ્યામની વાટ, મારો કાન આવે તો કરું વાતડી કાનુડાની વાટે મારે રેવું રોજ આનંદમાં, માધવની વાટે મારે રેવું રોજ આનંદમાં. હે આવ આવને ઘડીક શ્યામ તો થાય મને આનંદ. હે મારા કાનુડાના બાગમાં ચંપાના ઝાડ રે, હે મારા ગણેશજીના બાગમાં ડોલરના ઝાડ રે. હે રાણી શિકોતર માના સવને સથવારા, હે માડી કરજો ને કલ્યાણ, તમે રેજો સવની સાથ, તમે આપો એટલા આશીષ મારી માવડી. સાતમ આવીને શ્યામ સાંભળે, આઠમ આવીને વાલો સાંભળે. તો હાલો મિત્રો, હવે હું પણ એક નજર તમારે બધાને ડાયરાને રામ રામ. તો હાલો બધાય મિત્રો, ચેનલને કરજો લાઈક, કરજો સબસ્ક્રાઈબ. બધાય મિત્રો, સાતમ આઠમની મારા વતી બધાને શુભકામનાઓ. બધો ડાયરો આનંદમાં રહેજો, રોજે રોજ આનંદ કરજો અને બધાને જય માતાજી. કાનુડો આવે છે મારે ને તમારે ઘરે, તો એને લાડ લડાવજો બધા બહેનો, ભાઈઓ, મિત્રો, યુટ્યુબ ફેમિલી. તો બાય બાય બધાને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા સારું લાગે તો ભૂલતા નહીં, નકર વિડીયો જોજો તોય તમને આનંદ થશે મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.